ગામમાં રહેતો મનસુખ રાઠોડ અને જાહેરમાં અપમાન કરે છે, ગોંડલ આવીને દેવી દેવતાના અપમાન કરે છે અને મન પડે એવા વિડીયો બનાવે છે. કુળદેવીને ક્યાં ક્યાં વસ્તુ.
નમસ્કાર મિત્રો, મનસુખ રાઠોડની અત્યારે પોલીસે ધરપકડ કરી છે. જી હા મિત્રો, અત્યારે તેમને પોલીસના સકંજામાં છે. ત્યારે અત્યારે મનસુખ રાઠોડને આ વ્યક્તિ કંઈક કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. જ્યારે મનસુખ રાઠોડ આપણા દેવી દેવતાઓનું અપમાન કરી રહ્યા છે તેમનો વિષય આ ભાઈ કંઈક કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મનસુખ રાઠોડ અને જાહેરમાં અપમાન કરે છે, ગોંડલ આવીને દેવી દેવતાના અપમાન કરે છે અને મન પડે એવા વિડીયો બનાવે છે. કુળદેવીને ક્યાં ક્યાં વસ્તુ ગણાવે છે ને એ હું બોલી નથી શકતો. જય શ્રી રામ મિત્રો. હવે આપણે મહેસાણામાંથી ઘણા હિન્દુના જાગૃત લોકોએ અને બહુચરી માતાજીના મંદિરથી ત્યાંથી પણ એફઆરઆઈ કરવામાં આવી છે, તો ગુજરાતના કેમ તમામ જગ્યાએથી એફઆરઆઈ નથી કરવામાં આવી? મારું કહેવાનું એ છે કે વારંવાર કોટડા સાંગાણીમાં રહેતો, પાસના ગામમાં રહેતો મનસુખ રાઠોડ અને જાહેરમાં અપમાન કરે છે, ગોંડલ આવીને દેવી દેવતાના અપમાન કરે છે અને મન પડે એવા વિડીયો બનાવે છે. કુળદેવીને ક્યાં ક્યાં વસ્તુ ગણાવે છે ને એ હું બોલી નથી શકતો અને બહુ બધાના જીવ ઉપર છે. બધાને હું તો તમને એ જ કહું છું, જાગો હવે. અને અત્યાચાર, હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે ને, આ બંધ કરાવવો જરૂરી છે. વારંવાર અત્યાચાર કરવામાં આવે છે હિન્દુઓ ઉપર, બરાબર? આ દેવી દેવતાનું અપમાન, ભાઈ અમે તમારા ધર્મને નથી નડતા, તમે શું કામ અમારા ધર્મને નડો છો? અને ખુદ ક્યાં ઠાવકી ના છો એ મને કયો જોઈએ. આ ત્રણ ચાર જણા ખવડિયાવ છે ને એને કહું છું, દિલથી વટથી કહું છું, તમે ક્યાં ઠાવકી ના છો? તમે ઘરમાં માતાજીનું મઢ રાખો છો અને ગૌચરના નામે મનસુખ રાઠોડે કેટલી જમીન ખાઈ ગયો છે, કેટલી જમીન નામે કરાવી દીધી છે ગૌચરના નામે. તો આ અને પોતાની ગાડીમાં પાછળ બાબા સાહેબનું લખે છે કલમના બાદશાહ, એની એટલી રિસ્પેક્ટ કરતો હોય તો પોતાની ગાડીમાં દારૂ રાખે છે, દારૂની બોટલો પડી હોય છે. આ હું નથી કેતો, આ એની જ સમાજના લોકો કહે છે, કેમ કે ઈ સાચા છે. ખંભાળિયામાં જે આજે વિરોધ ચાલતો હતો જયંતિભાઈ રાઠોડ, પછી મારુભાઈ, એ બધા ખાલી વિવાદ એટલો જ હતો, તમે આંબેડકર ભવનમાં માતાજીનો માંડવો, ભાઈ તારા બાપાનું ક્યાં લઈ ગયા? એ કરે છે ને કરવા દ્યો ને, માને છે ને માનવા દ્યો.